બીજું બીજું તમે આખો દિવસ શું કરો છો અત્યારે?
અત્યારે તો મજૂરી જ કરું હું તો.
હા, સવારે વહેલા?
હમ મજૂરી કરવા જાઉં, બાર વાગે છૂટીને આવું.
હમ હમ કેટલા વાગે જાઓ તમે સવારે?
હા, અમે આઠ વાગે જઈએ, બાર વાગે આવું.
હમ હમ
આવીને ઘરનું કામ કરીએ, રસોઈ બનાવીએ, પછી પાછું બે વાગે જઈએ, પછી છ વાગે છૂટીએ.
હમ હમ બરાબર. આજે રજા રાખી છે?
હા, સવારે જઈ અત્યારે રજા પાડી.
ઇન્ટરવ્યુ મને ધ્રુવભાઈએ કીધું ઇન્ટરવ્યુ વાતો કરવા માટે. હીરો હિરોઈન છે જે ફિલ્મમાં, જે કાશી અને રાઘવ છે, એ પણ મળ્યા હશે તમને?
હા હા, એ મળ્યા હતા, એમના જોડે ફોટા પડાવડાયા, બધું કરાવડાયું ગઢવીભાઈએ.
એ એ બંને શું કીધું? કંઈ કીધું તમને?
ના બેન, એમ કે તમારો રાગ સારો છે, એમ કે તે અમારે કોઈક દાડો પા મળજો એવું કીધું હતું એમને. હા, અને અમે બોલાવીએ તો અમને એમ કે આવજો અમારા જોડે એમ કહેતા હતા.
વાહ વાહ.
તો પ્રોગ્રામ હોય એટલે જઈએ, પણ અમારા જોડે તો ભાડું હોય કે ના હોય તો એ બે જણા જઈએ સાધન લઈને, બે માણસ.
હમ
પણ એની જ મરજી, એની એના ઉપર જ દયા રાખવાની, એના ઉપર જ જીવન કાઢવાનું એમ. હોય કે ના હોય પણ સંતોષ રાખવાનો જીવન. જી વીરા મારા જીવત ભજી લ્યો ભગવાન, મોવારે પછી શું કરો રે જી. હે જી વીરા મારા જીવત કરી લ્યો ઓળખાણ, મોવારે પછી શું કરો રે જી. હે જી વીરા મારા બાના ડારે બેઠો કાગ, મેં તો રે જાણ્યું કોયલ જી. હે જી વીરા મારા કોયલ રી જોની ન કર્યો સંગ, કોયલો નીકળ્યો કાગરો રે જી. હે જી વીરા મારા સરોવરની પારે બેઠો બગ, મેં તો રે જાણ્યું હંસલો રે જી. હે જી વીરા મારા હંસલો જોણી ન કર્યો સંગ, મોઢામાં ભરી માસલી રે જી.
જય માતાજી દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. થોડા દિવસો પહેલાં મેં એક સરસ મજાની ગુજરાતી ફિલ્મ જોઈ, kaashi raaghav, અને એમાં સૌથી વધારે મને કંઈ ગમ્યું હોય તો એનું સંગીત. સંગીતમાં સૌથી વધારે ગમ્યું હોય તો એના બે ગીત, બે અવાજો જે શરૂઆતમાં અને છેલ્લે વાગે છે, અને એ ગાનાર મારી સાથે બેઠા છે લક્ષ્મીબેન ઠાકોર એમનું નામ છે. ફિલ્મ જ્યારે પણ તમે જુઓ, હવે કદાચ ઓટીટી ઉપર તમે જોશો તો જે શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં જ જે બેકગ્રાઉન્ડમાં પશ્ચાતમાં જે અવાજ સંભળાય છે અને અંતિમ છેલ્લી ક્ષણો છે, જેમણે ફિલ્મ જોઈ છે એ સમજી શકશે કે ફિલ્મનો ક્લાઇમેક્સ શું છે. અને ત્યારે આ અવાજ kirtidan gadhvi સાથે જે આવે છે, એમનું નામ લક્ષ્મીબેન ઠાકોર છે. અમે રાંધેજા ગામમાં આવ્યા છીએ એમને ગોતતા ગોતતા. કેટલા વર્ષોથી ભજન ગાઓ છો?
ત્રીસ પોત્રીસ વર્ષથી.
કેવી રીતે ગાવાની શરૂઆત થઈ? એટલે કેટલા નાના હતા ત્યારથી એમ કે તમને ગાતા આવડે છે એ ખબર પડી?
એ તો નાના હતા ને, પણ ગાતી નથી, પણ એમ કરતાં કરતાં શીખી ગઈ થોડું, એટલે એમ કે હાથે ને હાથે પેલી એ કરીને શીખી.
હમ
હમ.
પહેલી વાર ગાયું હતું યાદ છે? ક્યાં ગાયું હતું પહેલી વખત?
પહેલી વાર પહેલી વખત ગાઈ હતી આ એમ કે ફતેપુરા.
હા, ઓકે.
હમ. સવિતાબેનના જોડે, એમના જોડે હું ગાઈ.
કોના જોડે?
સવિતાબેન.
ઓકે. ત્યાં કંઈ કાર્યક્રમ હતો કે ભજનનું કંઈ પ્રોગ્રામ?
ના, એમના મંદિર જ છે બળિયાદેવનું, તે એમના મંદિર આગળ જ ગાઈ હતી હું.
ઓકે, અચ્છા. ને શું ગાયું હતું? કયું ભજન હતું કે શું હતું?
ના, ભજન હતા.
કયું હતું યાદ છે? અથવા તો કયા તમે ભજન શરૂઆત કરી હતી ગાવાની?
એટલે ભજન તો શરૂઆત અમે કરી હતી તો યાદ નહીં હોય.
ઓકે ઓકે, ત્યાંથી શરૂઆત થઈ ગાવાની એવી રીતે. પછી તમે ક્યાં ક્યાં તમે અલગ અલગ જગ્યાએ તમે ગાવા?
હું ભજન ગાઈ હતી, યાદ આવ્યું નહીં.
હા, હમ
એકવાર આવો રે ગુરુજી મારા દેશમાં,
ગાઈને સંભળાવશો? હા,
એકવાર આવો રે ગુરુજી મારા દેશ રે જી. અરે નહીં આવો તો નંદ બાબાની આણ રે હા, એકવાર આવો રે ગુરુજી મારા દેશ રે જી.
વાહ. તમે હજી એ ભજન મંડળીમાં ગાવા જાઓ છો ને તમે અલગ અલગ જગ્યાએ? અને પછી શરૂઆત થઈ ત્યારથી તમે નિયમિત બધી જગ્યાએ ગાવા જતા હશો? અચ્છા, તમને વધારે કયું આમ ભજન ગાવું ગમે, એવું કંઈ ખરું કે આ આ તમારું ગમતું ભજન છે?
હમ.
કયું
એટલે રામાપીરનું જ છે, બીજના શનિવાર છે, બીજના શનિવાર.
કયું? બરાબર. એની ખાલી બે પંક્તિ ખાલી ગાઓ.
બીજાના શનિવારે જામલો જગાડ્યો, મૌન ભેર સંતોન તેરાયા જી રે. મહાધર્મ જીલો જારે જાની રાની, સતો ધર્મ જીલો જારે જાની રાની. આવતા સંતોન આપન આદર ભાવ દઈએ, એમના પગ ધોઈને પાવન થઈએ ઓજી રે, મહાધર્મ જીલો જારે જાની રાની, સતો ધર્મ જીલો જારે જાની રાની, તને તોરલ કહું કકટિયાણી ઓજી રે, મહાધર્મ જીલો જારે જાની રાની, સતો ધર્મ જીલો જારે જાની રાણી.
તમે બીજા કોઈના ભજન સાંભળો છો? કોઈના? હા,
સોભરી
કોના
બીજા તો આ કોઈ ગાય ના સોભરી.
સાંભળો છો?
હા,
નામ યાદ છે કોના સાંભળો છો?
નામ નામ તો આ મીરાબાઈનો એમ ન ગઈએ હોભરી.
હા, કયું?
મીરાબાઈ
બીજું કહો, તમારા પતિ, તમારા એમના વિશે વાત કરો. જ્યારે આવ્યું કે ગીત ગાવાનું છે ત્યારે એમનું શું કહેવું હતું, મોતીભાઈનું?
સારું આ એમ.
ઓકે, બીજું કંઈક ભજન ગાઈ સંભળાવો, તમને જે મન થાય.
હોરે હજુરાનો દારો આનંદ ભરીને ઉગ્યો રે હોજી ઓજી, હેજી મારા હૈયા મય રખના માય મારા વીરા, ગુરુનો પાવલિયો તમે ધોઈ ધોઈને પીવો રે હે જી ઓજી.
ફિલ્મમાં જે ગીત છે, જે છેલ્લે તમે જે સ્ટુડિયોમાં કર્યું, એ તમે અત્યારે ગાઈ શકશો? હા, જે તમને જેટલું યાદ આવે અને અત્યારે ગાઈ શકો.
શું ગાય તો યાદ ના આવે.
હા,
રે આએ બેની હાલી સાજન સંગ હાલી પિયર મેલી હાલી રે આએ આ રે આએ બેની રૂવે ગામ આખું ઊભું જુએ કોઈના આહું લુવે રે આએ આ રે હોય પિત એવી કાશી રાઘવ જેવું જગ આખું મળવેડી રે હાય આ.
કાશી રાઘવનું જે ગીત તમે કર્યું, જે છેલ્લું, જે કીર્તિદાનભાઈ સાથે તમારો અવાજ છે, kirtidan gadhvi સાથે, અને તમે તો ગાઓ છો, તમે તમે વાત કરી એમ તમે ભણેલા નથી, તો એ ગીત કઈ રીતે કર્યું? તમારી પાસે ધ્રુવભાઈ આવ્યા હતા, તમને જ્યારે કીધું કે આના માટે ગાવાનું છે, એ કઈ રીતે થયું?
ધ્રુવભાઈ આવ્યા પછી એમને મને કીધું કે આવી રીત ગાવાનું છે, બરાબર, પણ હું તો ભણેલી નથી, એટલે ધ્રુવભાઈએ મને રેકોર્ડિંગ કરી આપ્યું અને અર્જુનભાઈને અને બેને મને પેલું ગાવાનું આપ્યું, એટલે એ રેકોર્ડિંગ કરી અને એ રેકોર્ડિંગમાં હું ગાઈ,
હમ હમ એટલે તમને સંભળાવ્યું હશે.
એમને સંભળાયું.
હા,
ધ્રુવભાઈ ને અર્જુનભાઈ બેને મને.
અને કેટલી કેટલી વાર તમને વારંવાર સાંભળવું પડે? અત્યારે તમને યાદ હતું, તમે અત્યારે ગાયું એટલે હવે યાદ રહી ગયું છે, પણ તમે બહુ બધી વાર સાંભળ્યું હશે, હે ને?
એટલે ખાસો ટાઈમ લાગ્યો, ઘા ઘા કરતી પણ નહોતું આવડ્યું. પછી એમને રેકોર્ડિંગ કરી આલ્યું ને, અને રેકોર્ડિંગ આલ્યું એટલે ઘેર બેઠા બેઠા પછી હું પાકું કર્યું.
હમ પાક્કું કર્યું. કેમ કે ભજન આપણને યાદ રહી જાય વર્ષોથી આપણે.
તો એ યાદ રહી જાય, પણ આર્યું તો કોઈ દર હોભરેલું નહીં એટલે જ.
એ એ જ એ જ એ જ હા.
અને હોભરેલું હોય તો પણ મૂક મને તો આર્ય ફાવશે નહીં, પણ ધ્રુવભાઈએ રેકોર્ડિંગ કરી આલ્યું.
પછી આમ સ્ટુડિયોમાં એવું થતું હતું કે આમ તમે ગાઓ ને આમ કેન્સલ થાય ને એવું બધું થયું હતું?
સ્ટુડિયોમાં તો હું જઈને તે બેઠી, પછી મને આ કોની ભરાય ને એટલે એ ભજન જ હું ભૂલી જઈ, આખું આખું ભૂલી જઈ ને.
હા હા.
એટલે ભાઈ ધ્રુવભાઈ મારે જોરી આવ્યા, જોરી આવીને એ રહ્યા મારા જેવો લેડીઝ જેવો રાગ કાઢ્યો અને રહ્યા ગાયા, એટલે પછી મને યાદ આવ્યું, પછી હું ગાઈ.
હમ. હા, અને પાછું આમાં એવું છે કે આમ તમે ગાઈ લેતા હો પણ આટલું બધું હોય ને તો પેલું નીકળે પણ નહીં એટલું, એ સમયે પાછું ગવાય પણ નહીં, એવું એ થાય ને?
ગવાય ગવાતું એ નહોતું.
હા.
પછી ગઈને હું બહાર નીકળી એટલે મને એમ કે હૈયું ભરાઈ ગયું, એટલે હું રોતી રોતી બહાર નીકળી.
હમ
એટલે આ ભૈયા ધ્રુવભાઈએ એમને પૂછ્યું, કવનભાઈને બધા, કે ચમ બેન તમે રોયો? એટલે મેં એમ કીધું કે મને એમ કે આટલા વર્ષોએ હું ભક્તિ કરતી હતી, આટલું બધું પેલું એ કર્યું, પણ મારા ભગવાનને મને આટલો પોકાર્યું, એટલે મારું હૈયું ભરાઈ ગયું, એટલે હું રોઈ.
હમ હમ. અને એ સાંભળીને બધેનું હૈયું ભરાઈ જાય છે. અને ધ્રુવભાઈ અત્યારે પણ બેઠા છે. <laughs> બરાબર. પણ જ્યારે જ્યારે ફાઇનલી એ ગવાયું, આમ બધું અહીંયા ભરાવ્યું, કેન્સલ થયું હશે, સ્ટુડિયોમાં કેટલા દિવસ જવું પડ્યું? એક દિવસમાં થઈ ગયું કે બે ચાર સાત સાત આઠ દિવસ સુધી?
એક જ દિવસમાં, એક જ દિવસમાં.
એક જ દિવસમાં થઈ ગયું. એની પહેલાં પ્રેક્ટિસમાં બહુ સમય લાગ્યો.
હા, એમાં લાગ્યું.
હા, અને તમે ધ્રુવભાઈ સાથે જે એમનું બેન્ડ છે એમાં તમે સાથે જોડાયેલા છો ને? એનું શું નામ છે? એના વિશે કંઈ તમે શું સાથે તમે શું કરો ધ્રુવભાઈ અર્જુનભાઈને સાથે ભજનને અલગ અલગ પરફોર્મ મતલબ કરતા હશો ને, ગાતા હશો?
ભજન અલગ અલગ ગાઈએ ને, ધ્રુવભાઈ ગોય, પછી મારો મારો નંબર આવે, પછી અર્જુનભાઈ ગોય, એટલે અમે ભજન ગાઈએ.
હમ. એમાં વધારે કયું ભજન તમે ગાતા હો છો?
વધારે તો
એવું કંઈ ખરું કે આમ બધાને એ વધારે આમ ગમતું હોય ભજન?
વધારે તો ગાઈએ જ, પણ અર્જુનભાઈને ગોય ને એ ગોય, એટલે આપણે એકબીજાના એક બે ભજન ગાઈને આપણી મર્યાદા મારી દેવું પડે અમુકના એમ.
<laughs> હા, સાચી વાત છે.
આપણે ગા ગા ના કરાય, ગાઈએ એટલે કોઈ આપણો સારું ના કે એમ કે, એટલે એક બે ભજન બોલીએ પછી નંબર આવે તો ગાઈએ.
હમ હમ. વારો વારા ફરતી વારો.
હા, વારા પરથી, નકર પછી કોઈ નહીં.
બરાબર. અને આ જે ફિલ્મનું ગીત ગવાણું સ્ટુડિયોમાં પૂરું થયું, કમ્પ્લીટ થયું એમ ડન, પેલા સામે કાચની સામે બેઠા હશે પેલા મ્યુઝિક ડિરેક્ટર, એમણે પછી શું કીધું બે મિત્રોએ, વત્સલભાઈ અને કવનભાઈએ, તમને કંઈ કીધું કે બહુ સરસ ગવાણું એ દિવસે?
એમને કીધું હતું કે સરસ બહુ ગવાનું, ચોક ભૂલ આવતી હતી તો એ સ્વીકારતા હતા એમ કે એવી રીતે સારું કરી દેતા હતા એમ કે ચિંતા નહીં કરવાની કોઈ ભૂલ આવે તો એમ.
હમ.
રાઈટ.
પણ ગાયેલી નહીં કોઈ દાડો, હોભરેલું નહીં, નકર બીજો ભજન આજ તો ના ગાઈ નાખે, પણ હા પેલું તો કોઈ દાડો ગાયેલું હોભરેલું એ નહીં, પણ એમને રેકોર્ડિંગ કરી આલ્યું એટલે મહેનત તો પોકી દસ પંદર દિવસ, પણ તૈયાર કરી દીધું એમ.
હા, સાચી વાત છે, સાચી વાત. હમ તો મને લાગે છે હવે ક્યારે નહીં ભૂલાય. <laughs> ધ્રુવભાઈને કેટલા વર્ષોથી ઓળખો છો, કેટલા સમયથી ઓળખો છો?
ધ્રુવભાઈને બે વર્ષ થયો હશે.
અચ્છા, બરાબર.
હમ.
સંગીતમાં આમ પેલું લાગણી છે, સંવેદના છે, અને હું અત્યારે કાશી રાઘવના ડિરેક્ટર વત્સલ અને કવનભાઈ એમનો હું આભાર માનીશ. ધ્રુવભાઈ ગઢવી જેમનો ઉલ્લેખ અત્યારે થઈ રહ્યો છે, એમને એમનો એમનો આભાર માનીશ. હવે બીજી કોઈ ફિલ્મમાં ગીત મળશે તો તમે ગાશો?
તો
મોતીભાઈ કહે છે ગાવાનું જ હોય. બીજું ભજન સિવાય તમે કંઈ આમ ગાઓ છો, તમને ગમે બીજું કોઈ? નહીં, કશું જ નહીં. ઓકે, બીજે ક્યાં ક્યાં તમે આટલા વર્ષોથી તમે નિયમિત ગાઓ છો, તો કઈ રીતે તમે, એટલે કંઈ પ્રોગ્રામ હોય, ભજન મંડળી હોય ત્યાં જાઓ કે કઈ રીતે કરો, એના વિશે કયો.
ભજનમાં અમે તો પ્રોગ્રામ હોય એટલે જઈએ, પણ અમારા જોડે તો ભાડું હોય કે ના હોય તો એ બે જણા જઈએ સાધન લઈને, બે માણસ, કોઈ આલે ના આલે, અમે કોઈ લેવાનું પેલી એ રાખતો.
હમ પણ તમને ગાવું ગમે છે તમને તમે?
હમ અમારો અમારે ભજનનો એટલો બધો ભાવ હતો એમ કે ભક્તિ પર અમારે ભક્તિ કરવી જ છે એમ. તકલીફો વેઠી, બધું વેઠ્યું, પણ ભક્તિ છોડી નહીં અમે.
હમ
એટલે જવાનું એટલે જવાનું. હું કોમી જઈને આવી હોય, થાકી હોય, ભૂખી હોય તોય પણ જવાનું એટલે જવાનું, નેમ તોડવાનું નહીં.
હમ ને મોતીભાઈ સાથે હોય.
હા, અમે બે માણસ જઈએ, બે જણને સાથે જ જવાનું. એ રહ્યા કોઈ તો જવાનું, ના કોઈ તો નહીં જવાનું, પણ બેને સંગાત જ જવાનું.
હમ આ સફેદ કપડાં પહેરવાનું કારણ કયો?
સફેદ કપડાં તો હું ભજનમાં એ બે સવિતાબેનના જતી હતી, એટલે બરિયાદેવનું મંદિર હતું અને બેનને એમ કીધું કે આજે ગુરુ પૂનમ છે અને ગુરુવાર છે, એટલે બાપાનો હુકમ થયો છે, એટલે બેન તમે એમ કહો લુગડો પહેરો. તે મારા જોડે તો સાડી નથી, પણ બેનને કપડાં આલે અને મેં પહેર્યો, એટલે સવિતાબેનને મને લુગડો પહેરાયેલો.
ઓકે. તમે મરશીયુ ગાતા હો કે ભજન ગાતા હો ત્યારે તમે એકદમ ઓત અંદર ઓતપ્રોત હો છો તમે પોતે, તમે શું તમારા મનમાં શું ચાલતું હોય છે, તમે શું અનુભવતા હો છો, જો તમે કહી શકો તો? તમને શું થા, જ્યારે તમે ગાતા હો ત્યારે તમને શું થતું હોય છે? સીધા આમ આમ જેની પણ આપણે જે ભજન કહેવાય, જે ભગવાન માટે છે, તમારા મનમાં શું હાલતું હોય છે?
અમારા મનમાં તો શું હાલતું હોય, અમે રામાપીરની જય બોલાવીએ, ગુરુમુખીની જય બોલાવીએ, અને પછી ભજનમાં ઉઠાવું એટલે જીવને થાય એમ કંઈક કેવું ભજન બોલું, આ બોલું એવી રીતે બોલું બધું ભજન.
હમ હમ હમ
હમ.
તમે સવારે કામ કરવા જાઓ છો, બપોર પછી કામ કરવા જાઓ છો, જે તમે જે તમે જીવો છો અત્યારે, જે તમે જો આમ તમને મજા આવે છે, આમ તમે ખુશ છો?
ખુશ છીએ અમે તો, હોય કે ના હોય પણ ખુશ જ રહેવાનું, એના ઉપર દયા.
હમ
હમ એની મરજી વાળા કશું થવાનું નહીં, પણ એની જ મરજી, એની એના ઉપર જ દયા રાખવાની, એના ઉપર જ જીવન કાઢવાનું એમ. હોય કે ના હોય પણ સંતોષ રાખવાનો જીવન, પણ મજૂરી કરવાની.
હમ કામ કરતા કરતા ભજન તમે આમ આમ ગાતા હો છો કે નહીં? એમ નહીં?
ભજન ગાઈએ, કોમય કરીએ, ભજને ગાઈએ, બધું એ કરીએ.
હે, એક છેલ્લા આપણે ભજનથી પૂરું કરશું. તમને કોઈ બીજું કોઈ તમને તમારે સંભળાવવું હોય અમને.
હે મારા રામા ધણી તારો મહિમા ગણો, વારે આવજો વારે આવજો, મારી નૈયાને પાર ઉતારજો. હે પેલો પેલો પરસો પિતા અજમલજી આલ્યો, અજમલજી આલ્યો, પિતા અજમલજી આલ્યો. વાજ્યાના મેણા તાર્યા ધણી વારે આવજો વારે આવજો, મારી નાવડીને પાર ઉતારજો.
આપણી સાથે મોતીજી ઠાકોર છે, મોતીભાઈ છે. ઇન્ટરવ્યૂમાં, લક્ષ્મીબેનના ઇન્ટરવ્યૂમાં ઉલ્લેખ આવ્યો હતો અને મેં કીધું તમે પણ બેસો. વાત કરી, વર્ષોથી ગાય છે અને તમે સાથે જોવો એમના તો. હા
પાંત્રીસ વર્ષથી સાથે સાથે ભજનમાં જઉં છું પોતાની રિક્ષા લઈને.
હા,
ગમે એટલા બાર વાગે, બે વાગે, અઢી વાગે ભજનમાં જવાનું.
તમે રિક્ષા ચલાવો છો?
રિક્ષા ચલાવું.
બરાબર. અને બેન કામ કરે છે?
બેન કામ કરે, ખેતી કામ કરે.
બરાબર.
સવારે આઠ વાગે જાય, બપોરે બાર વાગે આવી.
તમે એમના ભજન તમે પણ વર્ષોથી સાંભળો જ છો?
વર્ષો સાંભળું છું ભજન.
બરાબર. અને તમારો પૂરેપૂરો સપોર્ટ એ તો દેખાય છે, રહ્યો છે એમને, ભેગા જ છો તમે.
પૂરેપૂરો સપોર્ટ છે મારો એમના જોડે,
ક્યારે એમ થયું કે ના, તમે એમને કહો કે ના આ નથી કરવું કે આ ન કરો, એવું તમને એવું મન થયું એમને કહેવાનું કે નહીં, ક્યારે નહીં? એનું શું કારણ એનું?
પણ કદી કીધેલું જ નહીં એવું.
અને એ વર્ષોથી ગાય છે. અને જ્યારે આ ફિલ્મની વાત આવી કે ફિલ્મ માટે એક ગીતની એમના ડિરેક્ટરે તમને કીધું, વત્સલભાઈ અને કવનભાઈ, ત્યારે ત્યાર પછી કઈ રીતે આ અહીં સુધી પહોંચાયું?
ગઢવીભાઈ,
ધ્રુવભાઈ ગઢવી. હા.
ધ્રુવભાઈ લાવ્યા હતા, એમણે સપોર્ટ આપ્યો અને અમને બધું જ્ઞાન પેલું એ બતાવ્યું.
પછી એ સ્ટુડિયોમાં લઈ ગયા અમદાવાદ.
હમ
પછી ગવડાવ્યું ગીત,
હમ
કમ્પ્લીટ થઈ ગયા.
અને જ્યારે ફિલ્મ રિલીઝ થઈ, હમણાં આપણે વાત કરી, તમે થિયેટરમાં ગયા, એ એ અનુભવ કેવો રહ્યો તમારો?
અનુભવ સારો રહ્યો. પબ્લિકે સાથ સહકાર સારો આપ્યો.
હમ એની પહેલાં તમે થિયેટરમાં ફિલ્મ જોઈ છે?
ના, કદી જ નહીં, જોઈ જ નહીં.
બરાબર. એ પહેલી હતી જેમાં બેનનો અવાજ છે.
પહેલી જ ફિલમ, પહેલી જ ફિલમ, કદી જેલા જ નહીં દંડે જાય.
હા હા. તો તમે અમદાવાદ આવ્યા હશો, થિયેટરમાં આવ્યા હશો, એ બધું કેવું લાગ્યું તમને બંનેને?
સારું લાગ્યું, સારું લાગ્યું.
સારું લાગ્યું, સારું લાગ્યું.
હા. ફિલ્મ પૂરી થયા પછી લોકો મળ્યા હશે, મળતા હતા?
મળતા મળે.
મળ્યા હતા કે બેનનો અવાજ સારો છે, સારું બધું થયું એ વાત.
હા.
ગઢવીભાઈએ બધા કલાકારોની મુલાકાત કરાવી હતી એમને.
હમ
એમને ગઢવીભાઈ લઈ જઈ લઈ જઈને હાથ મિલાયા. બધાને કલાકાર મોટા મોટા હતા ને, એમના બધાના જોડી ગઢવીભાઈ લઈ ગયા મને, અને બધાને મુલાકાત કરાવી એમને.
હમ હા હા. જે હીરો હિરોઈન છે, જે ફિલ્મમાં જે કાશી અને રાઘવ છે, એ પણ મળ્યા હશે તમને?
હા હા, એ મળ્યા હતા. એમના જોડે ફોટા પડાવડાયા, બધું કરાવડાયું ગઢવીભાઈએ.
એ એ બંને શું કીધું, કંઈ કીધું તમને?
ના બેન, એમ કે તમારો રાગ સારો છે એમ કે, તે મને કોઈક દાડો પા મળજો એવું કીધું હતું એમને. હા, અને અમે બોલાવીએ તો મને એમ કે આવજો અમારા જોડે એમ કહેતા હતા.
વાહ વાહ.
હા હા, એવું કીધું.
બીજું મોતીભાઈ, તમને કંઈ કેવું છે?
બીજું કંઈ કહેવું નહીં, તમારો આભાર.
અરે thank you, thank you, thank you.